જય સ્વયંભુ કહે છે કે 84 લાખ યોનીની ગણના કહું છું. જરાયુજ એટલે જન્મ વખતે ઓરથી વીંટાઈને જન્મતા હોય એવા મનુષ્યની ગણના, ભેંસ આદિ પશુઓની ગણના જરાયુજમાં થાય છે. અને અંડજ, ઈંડામાંથી જન્મ પામે તેવા પક્ષીઓ અંડજ ગણાય છે. હવે છે સ્વેદજ, એટલે પરસેવાથી જન્મે તેવા ઝૂ અને માકડ વગેરે સ્વેદજ કહેવાય છે. અને હવે છે ઉદ્ભીજ, પૃથ્વીમાંથી ઉત્પન્ન થતા ઘાસ, વનસ્પતિ, વૃક્ષોની ગણના ઉદ્ભીજમાં થાય છે. આ ચારેય પ્રકારમાં દરેકમાં 21 લાખ યોનિઓ ભોગવવાની રહે છે. આમ આ યોનિઓની સંખ્યા 84 લાખની થાય છે. માતાના ગર્ભવાસમાં અનેક કષ્ટો ઉપરાંત ગર્ભમાં રહેલા જીવાત્માને હજારો વિષની અસહ્ય વેદનાઓ ભોગવવી પડે છે. આવી સ્થિતિમાં માતાના ઉદરમાં ઊંધે માથે લટકતો જીવ માતાના વિષ્ઠા, મૂત્ર આદિની દુર્ગંધ તેમજ જઠરાગ્નિની અસહ્ય યાતનાઓથી ત્રાસ પામીને આ ગર્ભમાં રહેલો જીવ આત્મારૂપી પ્રભુને પ્રાર્થના કરે છે કે હે દયાનિધિ, હે પરમાત્મા, માતાના ગર્ભવાસમાં મને નરકના દુઃખો કરતા પણ વિશેષ દુઃખોનો અનુભવ થાય છે. આ બધું મારા કરેલા પાપોનું પરિણામ છે એવો મને હવે ખ્યાલ આવે છે. હવે હું આવા પાપો તરફ પગલું પણ ચાલીશ નહીં. મને આ ત્રાસમાંથી મુક્ત કરો. હવે પછી હું શ્વાસે શ્વાસે આપના નામનું સ્મરણ કરતો રહીશ. ગર્ભમાં પડેલા જીવની આર્તવાણી સાંભળીને દીનવત્સલ પરમાત્મા તેનો ગર્ભમાંથી છુટકારો કરે છે. પરંતુ માતાના ઉદરમાંથી જન્મ પામેલો જીવ આ બધું જ ભૂલી જાય છે અને મિથ્યા મોહ માયાના પાશમાં ફસાઈ જઈને પર્વવત પાપ કર્મો કરતો રહે છે, કરતો રહે છે. સેવા, સત્સંગ કે સ્મરણથી તેને ઋષિ થતી નથી. ગુરુદેવના શરણમાં એ જતો નથી. આત્મજ્ઞાન એને કડવું ઝેર જેવું લાગે છે અને સંસારના વિષ સમાન વિષયોમાં એ મસ્ત બનીને મહાલતો ફરે છે. અંતે એ મૃત્યુ પામીને બીજી યોનિમાં જન્મ પામે છે. આમ એ વારંવાર જન્મે છે, જીવે છે અને મરે છે. તેનું સંસાર ચક્ર અટકતું નથી. આ સંબંધમાં શાસ્ત્રોમાં કહે છે, નિરંતર જન્મ મરણના આ પ્રવાહમાં જીવને બળદ, ઊંટ, ગધેડો, હાથી એ પાડાઓનો જન્મ મળે છે. આ પરાધીનતામાં ભાર વેઠીને થાકી ગયેલો એ પ્રાણીઓ પોતે પોતાને છોડાવી શકતા નથી. સંત મહાત્મા કહે છે કે અહો, આ કેવી કષ્ટજનક સ્થિતિ છે. મનુષ્ય જન્મ પામીને પણ માયા મોહની મૂર્છામાં પોઢેલો માનવ પણ અનેક દુઃખો ભોગવતો રહે છે. બાળકના જન્મ સમયની પ્રસવ વેદના, બાલ્ય અવસ્થાના અનેક કષ્ટો અને યુવા અવસ્થામાં ભોગ કામનાને પણ કરવા માટે પણ તેને અનેક યાતનાઓ ભોગવવી પડે છે. રાત દિવસે પશુની જેમ સાંસારિક ભાર વેઠતો જીવન જીવે છે. કોઈ વાર સ્ત્રી, પુત્ર અને સંબંધીનો તિરસ્કાર સહન કરે છે, તો કોઈ વાર મિથ્યા સુખોની કલ્પના રૂપી મૃગજળની પાછળ દોડતા દોડતા હતાશ બને છે, તો કોઈ વાર મિથ્યા પ્રપંચ બાજીમાં ફસાઈ જઈને પોતે જ પોતાના હાથે દુઃખો ભોગવે છે. આમ કરતા એ કોઈ વાર રોગોનો ભોગ બની જાય છે, ત્યારે તો એ ત્રાસી ઉઠે છે અને રોગી હાલતમાં તેને પ્રિયજનો, સ્ત્રી, પુત્રાદિ પણ તેની સેવા કરવામાં હીનતા અનુભવે છે. આવા સમયમાં અને કોઈ વાર ધનનાશના સમયમાં એને પસ્તાવાનો પાર રહેતો નથી. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.